19 મે 2024થી શુક્ર આવશે પોતાની જ વૃષભ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેના પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ ગ્રહ સમયગાળા દરમિયાન એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો હવે ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય, પ્રેમના કારક ગ્રહ શુક્ર એ 19મી મેના રોજ પોતાની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરવાના છે. તો પોતાની રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવનું કારણ પણ બનશે. કોઈ પણ ગ્રહનું સ્વગૃહી થવું એ જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના આ રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો પ્રભાવ. મિત્રો, આ વિડીયોમાં આપણે શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તુલા રાશિના લોકો માટે શુક્ર પ્રથમ અને આઠમા ઘરના સ્વામી છે અને તે આઠમા ભાવમાં જ ગોચર હવે કરવાના છે. કારકિર્દીની વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન તમે તમારી કારકિર્દીમાં વારંવાર ફેરફારો અને નોકરીમાં પણ બદલાવની અપેક્ષા રાખો છો. જો તમે વ્યાપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તો આ ગોચર દરમિયાન તમને વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરવામાં આ સમય તમને મદદ કરશે અને તમને નીચા સ્તરનો નફો મળવાની પણ સંભાવનાઓ બની રહી છે. નાણાકીય દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો તમને નોકરીમાંથી ઓછા પૈસા મળવાના છે, જો કે તમને વિદેશી સ્ત્રોતમાંથી વધુ પૈસા મેળવવાની, કમાવાની સંભાવનાઓ બની રહી છે. રિલેશનશીપની વાત કરવામાં આવે તો તમે તમારા જીવનસાથી સાથે વધુ મૈત્રીપૂર્ણ સંબંધ જાળવી શકશો નહીં માટે અને એમની સાથે ઉગ્ર દલીલો પણ થઈ શકે છે. માટે સંબંધોને બચાવવા માટે તમારી વાણીમાં મીઠાશ લાવજો. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યા નહીં થાય. જો કે તમને આંખ સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ અને બળતરા આંખમાં વગેરે થઈ શકે છે, માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકો. વૃશ્ચિક રાશિના લોકો માટે શુક્ર સાતમા અને 12મા ભાવના સ્વામી છે અને તે તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર થવું તમને કરિયરના મોરચે સારા પરિણામો આપશે. વર્તમાન નોકરી તમારા માટે યોગ્ય સાબિત થશે અને તમને સંતોષ મળતો જણાશે. જો તમે વ્યાપાર ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો આ ગોચરમાં ભાગ્ય, નફો વગેરે દ્રષ્ટિએ ધંધામાં સારી સફળતા તમને મળશે. આ ગોચર તમારા માટે સફળતા લાવશે. નાણાકીય દ્રષ્ટિની વાત કરીએ તો તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોથી તમને સારો નાણાકીય લાભ મળશે. સંબંધોની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સારા અને અનુકૂળ સંબંધો જાળવવામાં સફળ થશો અને આ તમને ખુશીઓ આપશે. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની, તો સંતુલિત આહારને કારણે તમારું સ્વાસ્થ્ય આ સમય અવધિમાં સારું રહેશે. આ ઉપરાંત તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ ઉત્તમ રહેશે, માટે સ્વાસ્થ્ય તમને પરેશાન આ સમય અવધિમાં નહીં કરી શકે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, 19 મે 2024થી શુક્રનું ગોચર વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.